પાલિકા ટીમ દ્વારા સોળ ટીમોના કેપ્ટન અને વાઇસ કેપ્ટન નિમવામાં આવ્યા જયારે સોળ ટીમના અન્ય ખેલાડીઓનું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી રાખવામાં આવ્યું જે ગત મોડી સાંજે

ટીમોની નિયુક્તિ સંપન્ન થઈ હતી આ પ્રસંગે દરભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ખાસ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે આયોજન આગામી એકવીસ બાવીસ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ સોળ ટીમો વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે વિજેતા ટીમને પંદર અને રનરઅપ ટીમને અગિયાર હજાર ઇનામ આપવામાં આવશે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ પ્રમુખ બિરેન શાહ સહિત નગરપાલિકા દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે ટીમોનું ઓક્ષણ મોડી રાત્રે સંપન્ન થતા સોળ ટીમો ટુર્નામેન્ટમાં ભાગ લઈ ક્રિકેટ રમશે